જય મા એવરતમાં, જય મા જેવરતમાં, જય મા જયામાં, જય મા વિજયામાં. અમાસ એટલે કે દિવાસાનો દિવસ. આ દિવસે કરવામાં આવતું એવરત જેવરતની કથા, વાર્તા અને પૂજન વિધિ સાંભળીશું. પરણેલી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે અને પરિવારની સુખ સમૃદ્ધિ માટે અષાઢવદ તેરસથી આ એવરતનું વ્રત કરે છે અને અમાસના દિવસે પૂરું કરે છે. અને જેવરતનું વ્રત માતાઓ પોતાના સંતાનના લાંબા આયુષ્ય અને સુખી ભવિષ્ય માટે જ્યાં સુધી જીવિત રહે ત્યાં સુધી કરે છે. એવરત જેવરતનું વ્રતમાં ભગવતીમાં આદ્યાશક્તિનું એક સ્વરૂપ છે. આ વ્રતને મા એવરેજનું વ્રત કહેવામાં આવે છે. આ વ્રત ત્રણ દિવસ સુધી સ્ત્રીઓમાં ભગવતીમાં શક્તિની પૂજા અર્ચના કરે છે અને મીઠા વગરનું મોળું ભોજન કરી અખંડ દીવો પ્રગટાવે છે. અને એ વ્રત કરતી સ્ત્રીઓ છત્રીસ કલાકનું કઠિન જાગરણ કરે છે. કોઈપણ જાગરણ ચોવીસ કલાકનું હોય છે, જ્યારે આ એવરત વ્રત છત્રીસ કલાક કરવાનું હોય છે, એટલે કે બે દિવસ અને એક રાતનું કઠિન આ જાગરણ છે. દિવાસાના દિવસે તે પૂરું કરે છે. ને સંતાન હોય એ સ્ત્રીઓ આ વ્રત કરે, માના પ્રતાપે સંતાનની પ્રાપ્તિ થાય છે. વ્રત કરનાર સ્ત્રીઓને સર્વે મનોકામનાઓમાં આદ્યશક્તિમાં ભગવતી પૂર્ણ કરે છે અને તેના પતિના અને સંતાનના સ્વાસ્થ્યને સારું રાખે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આપે છે. તો આપણે હવે સાંભળીશું એવરત એવરતની કથા વાર્તા. એક હતો બ્રાહ્મણ, એક હતી બ્રાહ્મણી. બ્રાહ્મણ જ્ઞાની અને ધાર્મિક હતો, જ્યારે બ્રાહ્મણી માયાળુ અને દયાળુ સ્વભાવની હતી. બ્રાહ્મણ બ્રાહ્મણી બધી જ વાતે સુખી હતા, પરંતુ તેમને એક વાતની ખોટ હતી. તેમને શેર માટેની ખોટ હતી. તેમને સંતાન કંઈ પણ હતો નહીં. આ વાતથી તેઓ ખૂબ જ દુઃખી રહેતા હતા. હવે એક દિવસ બ્રાહ્મણે વિચાર કર્યો, આમ ઘરમાં બેઠા બેઠા દુઃખી થવાને બદલે લાવને હું ભગવાન શંકરનું હું તપ કરું, તેમની આરાધના કરું. ભગવાન શંકર તો ભોળાનાથ છે, તે મારી પ્રાર્થનાની જરૂર સાંભળશે. આવો વિચાર કરી તેઓ જંગલ તરફ ચાલી નીકળ્યો. તે ચાલતો ચાલતો ઘર જંગલમાં આવ્યો. તે ચાલતો ચાલતો ઘોર જંગલમાં આવ્યો. ત્યાં તેને મહાદેવનું એક મંદિર જોયું. આ મંદિરમાં કોઈ આવ જાવ ન કરતું હતું. તે કેટલા દિવસથી અવરું પડ્યું હતું. હવે તપ કરવા માટે આ જગ્યા સારી છે એમ વિચારી બ્રાહ્મણે આખો મંદિર સાફ કર્યું. પછી તે ભગવાન શંકરની પૂજા કરવા બેસી ગયો. તેણે સતત છ દિવસ સુધી ભગવાન શિવની કઠોર તપ કર્યું, છતાં ભગવાન શંકર તોય પ્રગટ ન થયા. એટલામાં ક્યાં એક પારાથી બકરો લઈને ત્યાં આવી પહોંચ્યો અને તેણે તો જય ભોલેનાથ કહીને બકરાના ગળા ઉપર તલવારનો ઘા ઝીકી દીધો.
ત્યાં તો તરત જ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માંગ માંગ, માંગે તે આપું. પારાધી કહે, હે શંકર ભગવાન, સાત દીકરા જોઈએ છે. તથાસ્તુ, તને સાત દીકરા થશે. પારાધી તો વરદાન લઈને ચાલ્યો ગયો. આ જોઈ બ્રાહ્મણ ખૂબ જ આચાર્યમાં પડી ગયો. તે વિચારવા લાગ્યો કે હું સતત છ દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં ભગવાન શંકર પ્રસન્ન થતા નથી અને આ પરાધીએ એક નિર્દોષ પ્રાણીનો જીવ લીધો કે તરત જ ભગવાન શંકર પ્રસન્ન થઈ ગયા. સહ ભગવાનના ઘેર પણ આવો ઘોર અન્યાય છે. આવું જોઈને બ્રાહ્મણ ખૂબ જ ગુસ્સે થઈ ગયો. તેણે મહાદેવના શિવલિંગ ઉપર માથું પછાડીને મરી જવાનો નિર્ણય કર્યો. હવે બ્રાહ્મણ જેવો જ શિવલિંગ ઉપર માથું પછાડવા જાય છે કે ત્યાં જ ભગવાન શંકર પ્રગટ થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, મારા શિવલિંગ ઉપર માથું પછાડી તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, હું રોજ તમારી પૂજા સેવા કરું છું, છતાં મારા ઘરે પારણું બંધાતું નથી. જ્યારે પેલા પારાધીને તો તમે ઘડીકમાં જ સાત દીકરા આપી દીધા. ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને બોલ્યા કે જો પહેલો છાણનો પોડળો, તેમાં કેટલા કીડા ખદબદે છે. પરધીને સાત છોકરા આપ્યા, પણ એવા જ જાણજે. જા, હું તને એક જ દીકરો આપીશ, પરંતુ એને તું પૂરું ભણાવજે. તને તે પૂરું ભણી રહે પછી જ એને પ્રણાવજે, એ પહેલાં તેના લગ્ન કરીશ નહીં. સારું કરીને બ્રાહ્મણ પોતાના ઘેર ગયો. થોડા જ દિવસોમાં તો બ્રાહ્મણીને ગર્ભ રહી ગયું. પૂરા નવ માસ એણે એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. વે બ્રાહ્મણ બ્રાહ્મણીના તો હરખનો પાર રહ્યો નહીં. દિવસે ને દિવસે તે દીકરો મોટો થવા લાગ્યો. છોકરો પાંચ વર્ષનો થયો એટલે બ્રાહ્મણી તેણે નિશાળે મૂક્યો. છોકરો ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. તે એકવાર વાત છે, તે આખો પાઠ મોઢે રહી જાય. હવે ધીરે ધીરે છોકરો મોટો થવા લાગ્યો. તે બાર વર્ષનો થયો. ગામે ગામથી માંગા આવ્યા મંડ્યા. આ જોઈને બ્રાહ્મણ બ્રાહ્મણી ઉઠ્યા. હરખમાં હરખમાં ભગવાન શંકરને આપેલી શરત ભૂલી ગયા. છોકરાનો અભ્યાસ પણ હજી પૂરો થયો ન હતો. બ્રાહ્મણે તો સારી છોકરી જોઈને પોતાના દીકરાનું સગપણ કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈને તેના લગ્ન પણ લઈ લીધા. તેણે સગા સંબંધીઓને તેડાવી જાન જોડી અને ઉપડ્યા વેવાઈના ઘરે. ખૂબ હરખભેર દીકરાના લગ્ન પતાવી દીધા. ત્રણ દિવસ પછી કન્યાને લઈ જાન પાછી ફરી. હવે રસ્તામાં પવનનું ભારે તોફાન થયું. આકાશમાં વાદળ ચડી આવ્યા અને વીજળીના ગડગડાટ થવા લાગ્યા. જોતો જોતામાં તો મુશળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા એટલે આખી જાન નીચે ઉતરી એક મોટા ઝાડ નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાના પગે કાંઈક કરડ્યું અને તે એક ભયંકર ચીક પાડીને નીચે ઢળી પડ્યો. વરસાદમાં કોઈને કાંઈ દેખાયું નહીં. એક મોટો કાળોતરો નાગ સણસનાટ દૂર જતો દેખાયો.
થોડી જ વારમાં વરરાજાનું આખું શરીર લીલુંછમ થઈ ગયું, આંખો ફાટી ગઈ, મોઢામાં પીન આવ્યા અને વરરાજાનું પ્રાણ પંખીડું ઉડી ગયું. જાનૈયાઓમાં તો રૂહકકળ શરૂ થઈ ગઈ. બ્રાહ્મણ બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગ્યા. છેવટે બધાએ સમજાવીને તેમને માંડ માંડ શાંત રાખ્યા. અંધારામાં વધુવાર રોકાવા જોખમ છે, સબની વ્યવસ્થા કાલે સવારે કરીશું. આમ કહીને બધા બ્રાહ્મણ બ્રાહ્મણીને ત્યાંથી લઈને રડતા રડતા ત્યાંથી ચાલ્યા ગયા. પરંતુ તે દીકરીની વહુ તેમની સાથે ગઈ નહીં. તે તો પોતાના પતિના સબની પાસે બેસી રહી. બધાએ તેને ઘણી સમજાવી છતાં તે એકની બે થઈ નહીં. તે તો પોતાના પતિના માથાને તેના ખોળામાં લઈને રાતના ઘંઘોર અંધારામાં બરસતા વરસાદમાં ભીંજાતી બેસી રહી. તેને બીક હતી કોઈ જંગલી પ્રાણી આવીને મારા પતિને ઉપાડી જશે તો એના જીવ ભારે અવગતિ થશે અને બધા જ જાનૈયાઓ ચાલ્યા ગયા એટલે વહુએ પોતાના પતિના સબની ખંભા પર ઉપાડી પડતી અખરતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે તેને નજીકમાં એક મહાદેવજીનું એક દેરું જોયું. તે તો સબને લઈને તે દેરામાં ગઈ અને અંદરથી સાંકળ ભીડી દીધી. હવે મધરાત થતાં એવરતમાં આવ્યા, જુએ છે કે ડેરું બંધ છે અને અંદરથી સાંકળ ભેળેલી છે. એટલે એવરતમાં બોલ્યા કે મારા દેરામાં કોણ છે, ભૂત છે કે પ્રેત છે? આ સાંભળીને તો બિચારી વહુ ધ્રુજવા લાગી. ધ્રુજતા ધ્રુજતા તેણે બારણું ઉઘાડ્યું. એવામાં વહુને જોતા જ પૂછ્યું, કોણ છે તું? બહુ બોલી કે હેમાં, ભૂત નથી કે પ્રેત નથી, હું તો એક દુખીડી એક સ્ત્રી છું. દુઃખને મારે આપને શરણે આવી છું. પરણીને આવતા જ રસ્તા પર મારા પતિને સાપ કરડ્યો હે માતાજી, મારા પતિને જીવતા કરો. ત્યારે એવરતમાં બોલ્યા કે જો તું મારું કહ્યું માનીશ તો તારા પતિને જીવતો કરીશ. હામાં, તમે જે કહેશો તે હું કરીશ. એમ કહેતા સબે એક પડખું ફર્યું. થોડી વાર થઈ ત્યાંમાં જેવરતમાં આવ્યા. તેમણે પણ દેરાના બારણા બંધ જોયા અને તે બોલ્યા, મારા દેરામાં કોણ છે, ભૂત છે કે પ્રેત છે? વહુએ બારણા ઉઘાડ્યા. જેવરત માં એ જોતા જ એમણે પૂછ્યું કે કોણ છે તું? વહુબલી કે હે માં, હું કોઈ ભૂત નથી કે પ્રેત નથી, હું એક દુખિયાળી એક સ્ત્રી છું, મારા પતિના સબની રખેવાળી કરું છું. હે માં, મારા પતિને રસ્તામાં એક સાપ કરડ્યો છે, આપ તેને સજીવન કરો. જેવરતમાં બોલ્યા કે તારા પતિને સજીવન કરું પણ તું મારા કહેવું કરીશ? વહુ કહે હામાં. એટલું જ કહેતા સબે બીજું પડખું ફર્યું. થોડી વાર થતાં જ થોડીવાર થતાં જ જયામાં આવ્યા. તેમણે પણ દેરાના બંધ બારણા જોઈને વહુને એવું જ કહ્યું. વહુએ પણ એવું જ કહ્યું કે હા માં, તમે કહેશો એ હું કરીશ. ત્યારે સબમાં શ્વાસ ચાલતો થયો. છેલ્લા પહોરેમાં વિજયામાં આવ્યા. તેમણે પણ વહુને પોતાના કહેવા પ્રમાણે કરવાનું વચન દીધું. એટલે વિજયામાએ પણ પાણી ભરીને મૃતદેહ પર અંજલિ છાંટી. ત્યાં તો વરરાજો આળસ મરડીને ઊભો થયો. પોતાના પતિને સજીવન થયેલો જોઈને વહુ હરખ ગેલી બની ગઈ. હવે વરે કહ્યું કે આપણે બંને અહીં ક્યાંથી આવ્યા, બીજા જનૈયાઓ ક્યાં ગયા? એટલે વહુએ માંડીને બધી જ વાત કરી. પછી વર કહે છે કે મને તો ખૂબ જ ભૂખ તરસ લાગી છે. પછી તો વહુ દોડતી મંદિરની વાડીમાંથી ફળ તોડીને લાવી, મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. પછી બંનેએ ફળ ખાય ઘરાએ પાણી પીધું. વર વહુ મંદિરમાં પગે લાગી બહાર આવી મંદિરના ઓટલા ઉપર બેઠા બેઠા વાતો કરવા લાગ્યા. ત્યાં તો ગામના ગોવાળો સવાર ગાયો ભેંસો ચરાવવા ચાલી નીકળ્યા. તેમણે વર વહુને વાતો કરતા જોયા અને અચરજ પામ્યા. તેમને થયું કે આ વરના મા બાપ તો ગામમાં રૂહ કકળ કરે છે અને અહીં તો બંને જણા બેસીને વાતો કરે છે. ગોવાળો તો તરત જ ગાયો ભેંસોને છોડી ગામમાં પહોંચી ગયો અને તે બ્રાહ્મણ બ્રાહ્મણી પાસે જઈને કહેવા લાગ્યો કે રડવાનું બંધ કરો, તમારો દીકરો અને વહુ બંને એક મંદિરના ઓટલા ઉપર બેસીને વાતો કરે છે. હવે ગોવાળોની વાત સાંભળીને બધા જ આશ્ચર્ય પામ્યા. બધાને આ વાત ખોટી લાગવા માંડી, કારણ કે રાત્રે જ તેઓ બ્રાહ્મણના દીકરાનું છબ છોડીને રાત્રે જંગલમાંથી આવ્યા હતા. હવે બધાએ આ વાતની ખાતરી કરવા છાનામાના તપાસ કરાવી તો તે સત્ય નીકળ્યું. બ્રાહ્મણ બ્રાહ્મણી તો પોતાના દીકરાને સજીવન જોઈને તો રાજી રાજી થઈ ગયા. પછી તેઓ જાન જોડીને વર્ગકન્યાના સામૈયા કર્યા. પોતાના દીકરા વહુને સજીવન જોઈને બ્રાહ્મણ બ્રાહ્મણી તેમને વળખી પડ્યા. દીકરો વહુ પણ માતા પિતાને પગે લાગ્યા. પછી બધા ઘરે આવ્યા. હવે ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેનો દીકરો વહુ ચારેય જણા દિવસો પસાર કરવા લાગ્યા. બે ત્રણ વર્ષ થયા કે વહુએ એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. હવે મદદ રાત થઈ કે એ વ્રતમાં આવ્યા. તે બોલ્યા, વહુ, મને આપેલો વચન તને યાદ છે કે નહીં? હા માતાજી. તો લાવ, તારો દીકરો મને આપી દે. વહુએ તો દીકરાને બાળોતરામાં વીંટીને આપી દીધો. માતાજી તો દીકરો લઈને અદૃશ્ય થઈ ગયા. સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરો ન મળ્યો. તો સાસુ બોલી કે એવો છોકરો ક્યાં ગયો? વહુ બોલી કે મને ખબર નથી. હવે સાસુને વહેમ ગયો કે વહુ જંગલમાં એકલી રહેલી અને તેણે જ પોતાના પતિને સજીવન કરેલો, માટે નક્કી એ જ કોઈ જાદુ ટોણા જાણતી હોવી જોઈએ અને આ કામ પણ તેનું જ હોવું જોઈએ. છોકરો ગુમ થયાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગઈ. આખા ગામમાં હાહાકાર વર્તાઈ ગયો. થોડા સમયમાં જ એ વાત ફેલાઈ ગઈ. વહુને બીજી વાર મહિના રહી ગયા. બીજી વાર દીકરાને જન્મ આપ્યો. તે વખતે જેવરતમાં આવીને દીકરાને લઈ ગયા. સાસુને લાગ્યું કે નક્કી મારી વહુ ચૂડેલ જ લાગે છે, તે જ આ દીકરાને ખાઈ ગઈ. ત્રીજી વાર પણ દીકરાને જ જન્મ આપ્યો. આ વખતે સાસુએ લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. મધરાત સતા જ જયામાં આવ્યા. તેમણે સાસુમાને ઊંઘાડી દીધા અને વહુ પાસેથી દીકરાને લઈને અદૃશ્ય થઈ ગયા. સવાર થતા જ સાસુમાની આંખ ઉઘડી. તેમણે ઘોડિયામાં જોયું, દીકરો મળે નહીં. સાસુમાએ તો વહુને ગમે તેવા વેણ બોલવા લાગ્યા અને પોતાની વહુને ચાર પાંચ દબા પણ મારી દીધા, છતાંની વહુ કંઈ બોલી નહીં, તે જ રહી. ધીરે ધીરે આ વાત રાજાના કાને પડી. તેણે આ બાબતે જાણવાનો વિચાર કર્યો. ચોથી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો. ડોશીમાએ તરત જ આ વાતની ખબર રાજાને આપી. હવે રાજા ખુલ્લી તલવાર લઈને આખી રાત ઘોડિયા પાસે ચોકી કરતા બેઠા છે. મધરાત થતાં જ વિજયા માતાજી આવ્યા. દર વખતની જેમ જ વિજયા માતાએ રાજાને ઉઘાડી દીધા અને દીકરો લઈને અદૃશ્ય થઈ. વહુએ બિચારી શરત પ્રમાણે માતાજીને દીકરો આપી દીધો. હવે સવાર થતાં જ રાજાએ ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો મળે નહીં. રાજા પણ આચાર્યમાં પડી ગયા. સાસુમાં તો માથુંને પેટ કૂટવા માંડ્યા અને કહેવા લાગ્યા, ચુડેલ, તું તો મારા ચાર ચાર દીકરાને ખાઈ ગઈ તોય ધરાતી નથી. આમ કહેતા કહેતા વહુને મારવા લાગ્યા, પણ વહુ બિચારી શું બોલે, તે તો મૂંગી જ રહી. દિવસે ને દિવસે સાસુમાનો ત્રાસ વધવા લાગ્યો. તેઓ વહુને એક નોકરાણીની જેમ રાખવા માંડ્યા. વહુ પણ મૂંગી જ રહી, તે બધું જ સહન કરવા લાગી. સમય જતા વહુને પાંચમી વાર ગર્ભ રહ્યો. આ વખતે વહુએ દીકરીને જન્મ આપ્યો. આ વખતે સાસુમાએ કોઈ દરકાર લીધી નહીં. સવાર થતાં જોયું તો દીકરી ઘોડિયામાં રમતી હતી. દીકરીને કોઈ લઈ ગયું નહીં એટલે વહુએ કહ્યું કે બા, મારે ગોરણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું છે. સાસુ તો રાતી પીળી થઈ ગઈ અને બોલી, દીકરીને જીવતી રાખીને શું કરવું? ચાર ચાર દીકરા તો ખાઈ ગઈ, હવે તને ફાવે તેમ કર, મને કાંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નહીં તો દેરામાં ગઈ. તેણે ચારેય દેવીઓને ચાંદલા કર્યા અને બોલી કે હે એવરતમાં, હે જેવરતમાં, હે જયામાં, હે વિજયામાં, ચારે બહેનો મારે ઘરે ગોરણી થઈને જમવા પધારજો. પછી વહુ ઘરે આવી જલ્દી જલ્દી તે રસોઈ કરવા બેસી ગઈ. તેણે તો જાતજાતના પકવાન બનાવ્યા. સાંજ થતાં જ ચારેય માતાજી જમવા પધાર્યા. માતાજી જમવા બેઠા ત્યાં તો ઘોડિયામાં પહેલી છોકરી રડી પડી એટલે માતાજીએ પૂછ્યું કે દીકરી, તું કેમ રડે છો? સૌને બદલે ભાઈ છે, મારે તો એક પણ નહીં. અરે બેટા, તારે તો ચાર ચાર ભાઈ છે, આ રહ્યા. એમ કહ્યું તા તો ચારે ભાઈ સામે આયા અને માતાજી ચારે દીકરા પાછા આપી દીધા. પછી સૌને દીર્ઘાયુના આશીર્વાદ આપીને ત્યાંથી ચાલ્યા ગયા. સાસુ તો આ બધું જોઈને અચરજ પામી ગઈ. તે તો પોતાને યોગને ડાકણ માનતી હતી, પરંતુ આ બધું કામ તો માતાજીનું હતું. સાસુમાએ વહુને માફી માંગી. વહુએ તે રાત્રે બનેલી સર્વે ઘટના કહી સંભળાવી. તેણે તેના પતિના પ્રાણ બચાવવા માટે જ ચાર ચાર દીકરાનો ભોગ આપ્યો હતો, પણ માતાજીના કૃપાથી જ ચાર ચાર દીકરા પાછા મળ્યા. સાસુમા તો પોતાના ચારેય દીકરાને ખોળામાં રાખીને રાજી રાજી થઈ ગયા. થોડીવારમાં તો આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. બધા જ દીકરાને જોવા ડોશીમાના ઘરે પહોંચી ગયા. તેઓ બધા જ વહુના વખાણ કરતા થાકતા ન હતા. તો હે એવરતમાં, હે જેવરતમાં, હે છાયામાં, હે વિજયામાં, તમે જેવા આ પરણેલી વહુને ભળ્યા તેઓ જ તમારું આ વ્રત કરનાર કે કથા સાંભળનાર, કથા વાંચનાર સર્વને ફળજો, સર્વની મનોકામના પૂર્ણ કરજો. એવરેજ જેવરતની પૂજન વિધિ. એવરત જેવરત વ્રત અષાઢ વદ તેરસથી અષાઢ વદ અમાસ સુધી એમ ત્રણ દિવસનું આ વ્રત હોય છે. અમાસના દિવસે એટલે કે દિવાસાના દિવસે આ વ્રત પૂરું કરવામાં આવે છે. આ દિવસે વહેલા સવારે ઉઠી સ્નાનાદિથી પરવારી માનવત કરવાનો સંકલ્પ કરી આખો દિવસ ઉપવાસ કરી અને મીઠા વગરનું ભોજન કરવું અને સાંજે માં એવરતમાં, માં જેવરતમાં, માં જયામાં, માં વિજયામાં આ ચારેય દેવીઓની મૂર્તિ કે ફોટાનું અર્ચન કરી માની આરતી કરવી અને એવરેજ જેવરતની આ કથા વાર્તા સાંભળવી. આમ પાંચ કે સાત વર્ષ સુધી આ વ્રત કર્યા પછી તેનું ઉજવણું કરવું. પરણેત સ્ત્રીઓ તેના પરિવારની સુખાકારી અને પતિના દીર્ઘાયુ આયુષ્ય માટે આ કરે છે. દિવસનું વ્રત કરનારને મા એવરતમાં, મા જેવરતમાં અખંડ સૌભાગ્ય અને સંતાનના સુખાકારીના આશીર્વાદ આપે છે. એ વ્રતનું વ્રત સ્ત્રીઓ પોતાના પતિના આયુષ્ય માટે અને જેવરતનું વ્રત માતાઓ પોતાના સંતાન માટે જીવે ત્યાં સુધી આ વ્રત કરે છે. સામાન્ય જાગરણ ચોવીસ કલાકનું હોય છે.
પરંતુ એવરત જેવરતનું જાગરણ છત્રીસ કલાકનું હોય છે. આ જાગરણમાં મા ભગવતીમાના ગરબા, ભજન, કીર્તન કરતા કરતા જાગરણ કરવામાં આવે છે. આ વર્ષમાં દીપ પૂજન કરવાનું પણ ખૂબ મહત્વ છે. ત્રણ પહર સુધી માનો દીવો સખત ચાલુ રાખવામાં આવે છે. અષાઢ માસના અંતિમ દિવસે એટલે કે દિવાસાના દિવસ એટલે કે સોપરવાસો દિવાસો એટલે કે આ દિવસથી જ વ્રત તહેવારોની શરૂઆત થાય છે અને દિવાળી સુધી એટલે કે એકસો દિવસ સુધી વ્રત તહેવારો ઉજવવામાં આવે છે. આ દિવાસાના દિવસથી જ દશામાના વ્રતની શરૂઆત થાય છે. તેથી સ્ત્રીઓ દશામાની મૂર્તિ અને સાંગડીઓ અને માના શણગાર લાવી મા દશામાનું સ્થાપન કરી માની રોજ પૂજા અર્ચના કરે છે. તો હતી એવરત જેવરતની પૂજન વિધિ. તો બોલો બધા એવરત માતકી જય, બોલો જેવરત માતકી જય, બોલો જયા માતકી જય, બોલો વિજયા માતકી જય.